યા ખેડા જિલ્લાના મુસ્લિમ યુવાનોને શક્ય હોય તેટલી વધુ માત્રામાં રક્તદાન કેમ્પમાં જોડાવાની અપીલ કરી છે આ સાથે જ ખાસ શુક્રવાર

તેની અપીલ લઈને આવ્યો છું આવનાર તારીખ છ સાત આઠ નડિયાદ સંતરામ મંદિર અને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના સહિયારા પ્રયાસથી એક વાત્સલ્ય માટે રક્તદાન કેમ્પનું આયોજન થવા જઈ રહ્યું છે ત્યારે આપણે ખેડા જિલ્લાના મુસ્લિમ નવ યુવાનો આ થનાર કોમી એકતાના પ્રતિકરૂપ પ્રોગ્રામની અંદર મુસ્લિમ સમાજવતી રક્તદાન કરી એક કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડીએ તેવી હું આપની સમક્ષ અપીલ લઈને આવી છું સંતરામ મંદિર એક જેવી સંસ્થા છે કે જે આરોગ્ય લક્ષી સુવિધાઓની અંદર ખેડા જિલ્લામાં અગ્રેસર છે અને આ સુવિધાઓનો લાભ લેવા માટે સંતરામ મંદિર કોઈ દિવસ કોઈ પણ જાતના નાત જાત ધર્મની પૂછપરછ કરતા નથી એમાં ભલે મૂત્યાનું ઓપરેશન હોય લેબોરેટરીના રિપોર્ટો હોય સોનોગ્રાફી હોય કે કોઈ પણ જાતની આરોગ્ય લક્ષી સુવિધાઓ હોય તેની સાથે સાથે આપણા ખેડા જિલ્લામાં કે આપણા દેશમાં જ્યારે પણ દુષ્કાળ આવ્યું હોય કોરોના કાળ હોય કે પૂરની પરિસ્થિતિ હોય આ તમામ કુદરતી આફતોની અંદર સંતરામ મંદિર અગ્રેસર થઈને નાત જાતના ધર્મના ભેદભાવ રાખ્યા વગર સર્વ સર્વસમાજને મદદરૂપ બને છે તો આપણી પણ ફરજમાં આવે અને આપણે પણ એક મુસ્લિમ સમાજ એક એવો મુસ્લિમ સમાજ છે કે જે ઇન્સાનિયતના કામોની અંદર અગ્રેસર હોય છે તો આવનાર છ સાત અને આઠ તારીખ